પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે ભરૂચની સત્તર વર્ષની યુવતી ઈશ્વરી ગોપાલ શાહનો વર્લ્ડ રેકોર્ડ ભારતની સૌથી નાની વયે ટેરોટ કાર્ડ રીડર બનવાનું સન્માન પ્રાપ્ત થયું

terror રીડર અવની દેહડિયા પાસેથી શરૂ થયો હતો ત્યારથી તેણે આ ક્ષેત્રમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી ખાસ પ્રગતિ હાંસલ કરી છે ઈશ્વરીનું સ્વપ્ન વિશ્વ પ્રવાસ કરવાનો છે વિશ્વના વિવિધ દેશોમાં જઈને ત્યાંના લોકોનું નેચર તેમની પોતાનો દેશ શહેર પ્રત્યેની લાગણી અને સન્માનને નજીકથી સમજવાનો તે ઈરાદો ધરાવે છે તે માને છે કે ભારતના યુવાનોમાં પણ આવો જ વિકાસમય અને સંસ્કાર સભર વિચારો વિકસે जय श्री ईश्वरी शाह आज बहुत खुशी ना अवसर एंड यस आई एम इंटरनेशनली रिकॉग्नाइज्ड फॉर यंगेस्ट फिमेल ठेरोकार रीडर ऑफ इंडिया आई एम थैंकफुल फॉर दिस ग्रेट अपॉर्चुनिटी एंड आई थे इंटरनेशनल बुक्स ऑफ रेकॉर्ड

ઓકે જે તમે એસ્ટ્રોલોજી કીધા છે બહુ જ એક્સપીરિયન્સ ઇન્ડિયા ઇઝ એક કલ્ચર છે ઇન્ડિયા ઇઝ અ કન્ટ્રી કે કલ્ચર રિલિજન બધા ન્યૂ પોઝિટિવ થિંગ્સથી ભરાયેલો કન્ટ્રી છે તમે મારી વાત કરો તો આઈ ઇન્સ્પાયર ફ્રોમ ગ્રેટ એસ્ટ્રોલોજર્સ ને ફોર ધેટ ટેરો રીડિંગ એક એવો માધ્યમ છે જે તમને હિલિંગ મોટિવેશન ગાઈડન્સ આપીને તમારા પર્સનલ ગ્રોથ કરિયર ગ્રોથ એન્ડ હેલ્થમાં હેલ્થ થી બધા મોટું અચીવ કરવું એ હેલ્પ કરે છે ઓકે તો મેં જયારે રેકોર્ડ બનાયો હું સત્તર વર્ષ ને મહિના ની હતી ત્યારે મેં રેકોર્ડ બનાવ્યો ત્યારથી આજે હું અઢાર વર્ષની છું મને આ સેવન્ટી ડેઝ થયા છે ઓલમોસ્ટ મારા અત્યાર સુધી આઈ હેવ ક્રોસ વન સેવન્ટી પ્લસ ક્લાઇન્ટ ઇન સેવન્ટી જનરેશન ફોર ધ સોશિયલ મીડિયા બહુ ટ્રેપ ચાલે છે સાયકોલોજી નો બહુ મોટો ઇમ્પોર્ટન્ટ ફોર ધીસ ફેસબુક ઇન્સ્ટાગ્રામ ધીસ યુટ્યુબ પ્લે કરે છે કે કેમ લોકો ટ્રેપ થાય છે ધીસ સોશિયલ મીડિયા બટ બટ પર્સનલ ગ્રોથ ફોર ગુડ પોઝિટિવ ફ્યુચર ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે આ બધું સ્ટોપ કરો મેઇનલી ટીનેજર્સ તો બો ફાઇન બો ગ્રેટ પોઝિટિવ ફ્યુચર રહેશે તમારું આવનારું મારું આવનારું ડ્રીમ એ છે કે હું વર્લ્ડ રેકોર્ડ બનાયો છે તો હું વર્લ્ડ ની બધી કન્ટ્રીઝ એક્સપ્લોર કરું ને ઇન્ડિયામાં પોઝિટિવ ચેન્જ એડોપ્ટ चेंजेस अडॉप्ट करीने आ, एक इंडिया ब्यूटीफुल डेवलप्ड कंट्री बनाओ ભળવાની સાથે સાથે આ એટલું ઓગરો નિશય છે તમારા માટે બનવા સાથે ટેરુ રીડિંગ ઇઝ વન કાઇન્ડ ઓફ Hard thing difficult છે બટ યસ પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ પ્રોપર ટેકનિક્સ ટુ અચીવ ગોલ ઇફ વી ડુ ઇફ વી સ્ટાર્ટ મેનિફેસ્ટેશન બો ઈઝી છે બો સારી રીતે વી કેન gro તમે જે નવા જે તમારા જેવા ઉંમરના છોકરાઓ છે કે છોકરીઓ છે તેમને શું સલાહ આપવા હું એ જ સલાહ આપીશ હું એ જ ગાઈડ કરીશ કે સ્ટોપ યુઝિંગ સોશિયલ મીડિયાઝ પ્લેટફોર્મ્સ બીકોઝ એ ખાલી તમારું માઇન્ડ નહીં બટ એક સાયકોલોજીકલ ગેમ રમે છે કે કેમનું તમે સ્ક્રીન ટાઈમ વધારો ને તમારું પર્સનલ ડેવલપમેન્ટ ઓછું કરો સો પર્સનલી ડેવલપ થવું હોય ગ્રો લાવો હોય તો સ્ટોપ